ન્યૂઝ એજન્સી એએનઆઈ અને સૂત્રોને ટાંકીને કરવામાં આવેલા દાવાઓ સિવાય ઇલેક્શન કમિશન રાહુલ ગાંધી દ્વારા પૂછાયેલા પ્રશ્નોના જવાબ હજી સુધી નથી આપી શક્યું. દિલ્હીમાં કરેલી પત્રકાર પરિષદ પછી બેંગ્લોરમાં ફ્રીડમ પાર્કમાં રાહુલ ગાંધી ફરી એકવાર પત્રકાર પરિષદ કરી રહ્યા છે, વોટ અધિકાર રેલીનું આયોજન કરી રહ્યા છે અને આ આયોજન હવે દેશના મોટાભાગના રાજ્યોમાં થવા જઈ રહ્યું છે. ઇલેક્શન કમિશનનો જવાબ આવશે કે પછી રાહુલ ગાંધીનું પોલિટિક્સ વધારે આક્રમક બનશે, એના પર નજર રહેવાની છે. નમસ્કાર, આપની સાથે હું દેવાંશી. રાહુલ ગાંધી બેંગ્લોરના ફ્રીડમ પાર્કથી જેની શરૂઆત કરી રહ્યા છે એનું નામ વોટ અધિકાર રેલી છે. એ ભારતના ચૂંટણી પંચને સવાલ કરી રહ્યા છે કે વોટર લિસ્ટમાંથી અચાનક વોટર ગાયબ થઈ ગયા, અમુક મતદારો ઉમેરાયા, જાણી જોઈને વોટર લિસ્ટમાં મેનિપ્યુલેશન કરવામાં આવ્યું, એ રીતે એની સાથે છેડછાડ કરવામાં આવી કે જેથી ભારતીય જનતા પાર્ટી જીતી શકે. વન સાઇડ વિક્ટરી, એક તરફી જીત ભારતીય જનતા પાર્ટીને જ્યાં જ્યાં મળી છે એ વોટર લિસ્ટથી મળી છે, મતદારોની યાદીથી મળી છે, એની સાથે છેડછાડ કરવાથી મળી છે. ઇલેક્શન કમિશન ઓફ ઇન્ડિયાએ સીધી રીતે, અધિકારિક રીતે પત્રકાર પરિષદ કરીને એ આરોપોને નકારવા માટે કે એ આરોપોને સદંતર ખોટા ઠેરવવા માટે સામે આવીને અધિકારિક રીતે કોઈ જવાબ નથી આપ્યો. પણ જો કે ન્યૂઝ એજન્સી સૂત્રોથી એવો દાવો કરે છે કે ઇલેક્શન કમિશન ઓફ ઇન્ડિયાનું કહેવું છે કે કાં તો જે ઘોષણાપત્ર રાહુલ ગાંધીએ આપ્યું છે એ ઘોષણાપત્ર પર હસ્તાક્ષર કરીને ઇલેક્શન કમિશનને સોંપે અને એના પર તપાસ થાય, અને કાં તો રાહુલ ગાંધી માફી માંગે. આ સમાચારનું એટલા માટે મહત્વ નથી રહેતું કેમ કે જો ઇલેક્શન કમિશન ઓફ ઇન્ડિયા ખરેખર એવું ઈચ્છે છે કે નેતા પ્રતિપક્ષ રાહુલ ગાંધી ખોટું બોલી રહ્યા છે અને એમણે માફી માંગવી જોઈએ, તો ઇલેક્શન કમિશન ઓફ ઇન્ડિયાના એક પણ અધિકારી, સીઈસી કોઈ સામે કેમ નથી આવ્યા? એમણે સામે આવીને પત્રકારોની સામે એ વાત ડંકાની ચોટ પર કહેવી જોઈતી હતી કે વિપક્ષના નેતા ખોટું બોલી રહ્યા છે. એમણે ડંકાની ચોટ પર આ જનતાને ભરોસો અપાવવાનો હતો કે અત્યાર સુધીમાં જે પણ ચૂંટણીઓ થઈ, ભારતીય જનતા પાર્ટીની જીત થઈ હોય કે પછી અમુક રાજ્યોમાં કોંગ્રેસની કે આમ આદમી પાર્ટીની જીત થઈ હોય, એ સંપૂર્ણ પારદર્શિતાથી કરવામાં આવેલી પ્રક્રિયા અને ચૂંટણીના અંતે આવેલા પરિણામો છે, એની અંદર કોઈ છેડખાની નથી થઈ. આ બહુ જવલ્લે બનતી ઘટનાઓમાંથી એક છે કે ચૂંટણીનો આટલો સમય વીત્યા પછી વિપક્ષના નેતા એમના દાવા પ્રમાણે છ મહિનાના રિસર્ચ સંશોધન પછી એટમ બોમ્બ ફોડવાના છે એવું કહીને એ એક વિસ્ફોટની જેમ ડેટા મૂકી રહ્યા છે. બીજું, રાહુલ ગાંધી સંપૂર્ણ બ્લફ નથી કરી રહ્યા, એ હવામાં વાતો નથી કરી રહ્યા, એ આંકડા મૂકી રહ્યા છે, તથ્ય મૂકી રહ્યા છે. તથ્ય કેટલા સાચા અને ખોટા એનો જવાબ માત્ર ઇલેક્શન કમિશન ઓફ ઇન્ડિયા આપી શકે છે. અને ચૂંટણી પંચ જો જવાબ આપવાથી ભાગી રહ્યું છે અથવા બચી રહ્યું છે, રાજ્યોમાંથી ચૂંટણી આયોગે જવાબ આપી દીધા કે રાહુલ ગાંધી ખોટું કહી રહ્યા છે, પણ એ ખોટું કહી રહ્યા છે તો સાચું શું છે, ખોટું કયું છે, કયા મુદ્દાઓ છે એ ખોટા બોલાઈ રહ્યા છે, એ નામ સાથે, આંકડા સાથે, એડ્રેસીસ સાથે પત્રકાર પરિષદો કરી રહ્યા છે એક પછી એક. એ મોટા ભાગના રાજ્યમાં જવાના છે ને એ દેશની જનતાને એ કન્વિન્સ કરવાનો પ્રયત્ન કરવાના છે કે ઇલેક્શન જ ખોટા થયા છે અને ભારતીય જનતા પાર્ટીની જીત જ ખોટી છે. બે હજાર ચોવીસમાં ભારતીય જનતા પાર્ટી સરકાર બનાવવાની જ નહોતી, આ તો ચૂંટણીમાં ગડબડી થઈ, વોટર લિસ્ટની સાથે છેડખાની થઈ અને એટલા માટે આ થયું છે. દેશ આ બહુ વિશાળ વસ્તી ધરાવતો દેશ છે, એની એક નાની વસ્તી પણ જો એ વાત પર ભરોસો કરી લે છે કે આ દેશમાં ચૂંટણીઓ પણ નિષ્પક્ષતાથી નથી થતી, તો દેશની સ્થિતિ બહુ સારી નથી રહેતી. ઇલેક્શન કમિશન હોય કે પછી દેશની ન્યાયિક સંસ્થાઓ, દેશની અદાલત, દેશની સંસદ, એ બધા પર જનતાનો ભરોસો રહેવો બહુ જરૂરી છે. એ વિશ્વસનીયતા વગર દેશ ક્યારેય કોઈ સંજોગોમાં ચાલી જ નથી શકતા. અને એટલા જ માટે ઇલેક્શન કમિશન ઓફ ઇન્ડિયા જે સૂત્રોના હવાલાથી સમાચાર આવે છે એની જગ્યાએ જો એ અધિકારીક એ વાત મૂકી દે કે કાં તો રાહુલ ગાંધી ઘોષણાપત્ર પર હસ્તાક્ષર કરે અને કાં તો એ માફી માંગે, રાહુલ ગાંધી માફી માંગે, આ વાત ઇલેક્શન કમિશન ઓફ ઇન્ડિયા અધિકારિક રીતે આવીને જો કહી શકે છે તથ્યોની સાથે કે આ વાતો એમણે ખોટી કરી છે, તો કદાચ આ મામલો દૂધનું દૂધ પાણીનું પાણી જેટલો સરળ થઈ જવાનો છે. આ કાર્યક્રમનું ગુજરાતમાં પણ આયોજન થવાનું છે. ત્યાં સુધીમાં આપણને પ્રતીક્ષા રહેશે કે દેશમાં ચાલુ થયેલો જે મુદ્દો છે તે કાં તો એ પૂરો થાય છે, ઇલેક્શન કમિશન ઓફ ઇન્ડિયા કોઈ સ્પષ્ટતા આપે છે, કે પછી આ મુદ્દો છેક સુધી ખેંચાય છે, આવનારી ચૂંટણી સુધી ખેંચાય છે, બિહારના ઇલેક્શન સુધી ખેંચાય છે, કેમ કે બિહારમાં તો ઓલરેડી આ વિવાદ ચાલી રહ્યો છે. ચૂંટણી શરૂ થતા પહેલા જ એના પર શંકા શંકા સેવાઈ જશે. ઇન્ડિયા અલાયન્સ એક સાથે નથી દેખાઈ રહ્યું આ વાતમાં. રાહુલ ગાંધી એકલા હાથે આખી લડાઈ આ લડવા માંગે છે. એક માત્ર કોંગ્રેસના રિવાઇવલ, કોંગ્રેસનું ફરીથી સર્જન કરવાની આ વાત છે કે દેશના લોકતાંત્રિક મૂલ્યો પર અવિશ્વાસ ઊભો કરવાની વાત છે? આ બહુ જ ગંભીર સવાલ છે. આ વાતને એટલી જ ગંભીરતાથી ચૂંટણી પંચ લેશે એવી અપેક્ષા. રાહુલ ગાંધીએ પોતાના નવા વિડીયોમાં શું કહ્યું, સાંભળીએ એમને.
So, here are five questions to the Election Commission of India. Instead of threatening us, threatening me, answer these five questions. Number one, why are you not giving voter lists in digital machine readable format to the people of India? Number two, why are you destroying video evidence? Number three, why is E C I committing, committing massive fraud in the voter lists? Number four, why is E C I threatening opposition instead of answering our questions? And finally, why is E C I behaving like an agent of the B J P? Namaskar.
आयोग हिसाब दो, चुनाव आयोग जवाब दो, चुनाव आयोग हिसाब दो, बीजेपी और चुनाव आयोग जवाब दो, बीजेपी और चुनाव आयोग हिसाब दो।
હવે વાત ગુજરાતની કરીએ. ભાવનગરના વલભીપુરમાં એક એવી ઘટના બની જેના પડઘા સુરતમાં પડ્યા. બે હજાર પાટીદાર સમાજના લોકો ભેગા થયા અને એમણે સભા કરી, રેલી કરી, સરદાર પટેલની પ્રતિમાને ફુલહાર પુષ્પાંજલિ અર્પણ કરાઈ અને પછી સવાલો થયા કે ભાવનગરમાં આ અસુરક્ષા જેવું વાતાવરણ શું કામ પેદા થયું છે. ઘટના હતી, રાજુ ઉલેવા અને બાકીના એમના બે સાથીદારો એ આરોપીઓ હતા અને પીડિત હતા અર્જણભાઈ. અર્જણભાઈ વૃદ્ધ હતા, એમની ખાસી ઉંમર હતી, એ માટી કાઢી રહ્યા હતા. માટી કાઢવા જેવી સામાન્ય વાતમાં એટલું બધું એમને મારવામાં આવ્યું, એનો વિડીયો પણ ખૂબ વાયરલ થયો. મજૂરો સાથે હતા, એમણે વચ્ચે પડીને એમને બચાવ્યા અને પછી લઈ ગયા.
અનેક વિસ્તારોમાં આજે પણ એ સમસ્યાઓ છે કે મારીને, દાદાગીરી કરીને, દમ બતાવીને પોતાનો અધિકાર અથવા પોતાનો પાવર કે પોતાની તાકાત પ્રસ્થાપિત કરવાનો પ્રયત્ન લોકો કરતા હોય છે. અને એવા સમયમાં આવી ઘટનાઓ જો એક ઘટના પછી બોલવામાં નથી આવતું તો એ પરંપરા બની જાય છે, આદત બની જાય છે. પાટીદાર સમાજ એમ પણ એકતાવાળો સમાજ છે અને પોતાના અધિકારો માટે જાગૃત સમાજ છે. એ ખૂબ આક્રમકતા સાથે ભેગા થયા, નેતાઓ બધા સાથે આવ્યા. ભાવનગરમાં પણ એમણે રજૂઆત કરી, સુરતમાં પણ એમણે પ્રદર્શન કર્યું અને એનું પરિણામ એ આવ્યું કે દોઢ કિલોમીટર સુધી આરોપી લથડિયા પગે લથડિયા ખાતો ખાતો ચાલતો હતો. પ્રશ્ન એ છે કે પોલીસ પણ પ્રેશરમાં જ કામ કરે છે. જો પાટીદાર સમાજની જગ્યાએ બીજો કોઈ સમાજ હોત જે આટલું દબાણ ઊભું ન કરી શકતો તો શું આટલી ત્વરિત કાર્યવાહી એમણે કરી હોત? જવાબ બધાને ખબર છે કે શું છે, અને છતાંય આપણી આપણે એ વાતનો સંતોષ લઈએ છીએ કે કાયદો બધા માટે સમાન છે. પહેલાં શું દ્રશ્યો સામે આવ્યા હતા અને પછી આરોપીને જ્યારે ઘટનાનું રિકન્સ્ટ્રક્શન અને ગૃહમંત્રીની ભાષામાં વરઘોડો કઢાયો ત્યારે શું થયું, સાંભળીએ. અને છેલ્લે વાત આવતીકાલના વિશ્વ આદિવાસી દિવસની. વિશ્વ આદિવાસી દિવસની સામાન્ય સંજોગોમાં રાજ્ય કક્ષાની ઉજવણી થતી હોય છે, ખૂબ મોટું આયોજન થતું હોય છે. કોઈ એક વિસ્તાર, જિલ્લો પસંદ થાય અને પછી ત્યાં ભવ્યાતિ ભવ્ય કાર્યક્રમ થાય. આ વખતે રાજ્ય કક્ષાનો કાર્યક્રમ નથી થવાનો અને એટલા માટે નહીં કેમ કે આદિવાસી સંસ્કૃતિને, વારસોને, વિરાસત જાળવવામાં કે પછી એને ઉજવવામાં સરકારને રસ નથી, એટલા માટે કેમ કે સરકારને અંદરખાને ચૈતર વસાવાનો ડર લાગે છે, એ ચૈતર વસાવા કે જે જેલમાં છે. નવમી ઓગસ્ટે ડેડિયાપાડામાં વિશ્વ આદિવાસી દિવસની એક વિશાળ ઉજવણીનું આયોજન કરવામાં આવ્યું છે, જે આદિવાસી સમાજને બાકીની સંસ્થાઓને એ લોકોએ બધાએ ભેગા થઈને સંગઠિત થઈને કર્યું છે. જેલમાંથી ચૈતર વસાવાએ સંદેશ મોકલ્યો છે, જે એમના પત્નીએ વીડિયો થકી બધા લોકો સુધી પહોંચાડ્યો છે. સરકારે અધિકારિક સરકાર ક્યારે એવું નથી કહેવાની સ્વાભાવિક રીતે કે અમે ઉજવણી એટલે નથી કરી રહ્યા કેમ કે ચૈતર વસાવા જેલમાં છે અને પછી ત્યાંથી કોઈ સંઘર્ષ થાય અથવા ઘર્ષણ થાય એવા દ્રશ્યો ઊભા થાય. પ્રશ્ન માત્ર એટલો છે, ચૈતર વસાવા સાચા કે ખોટા એ નક્કી કરવા માટે અદાલત બેઠી જ છે અને કોર્ટે નક્કી કરવાની છે. ચૈતર વસાવાની જગ્યાએ જો ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્ય આ પ્રકારના ગુનામાં હોત તો આટલા સમય સુધી એ જેલમાં રહેતા? આ વાતનો પણ કોઈ અધિકારિક જવાબ નથી. આ વાતનો જવાબ છતાંય બધાને ખબર છે કે શું છે. નવમી ઓગસ્ટે ડેડિયાપાડામાં થયેલા આયોજનમાં શું તૈયારીઓ છે, ચૈતર વસાવાના પત્નીએ શું કહ્યું? અને સવાલ ખાલી એટલો છે કે એકસો બાસઠ સીટવાળી સરકાર, આટલા બધા આદિવાસી ધારાસભ્યો, આદિવાસી મંત્રીઓ ધરાવતી સરકાર, આટલી સશક્ત બહારથી દેખાતી સરકાર, એક એવા ધારાસભ્ય કે જે હજી જેલમાં છે, જે બહાર પણ નથી ને એક ધારાસભ્ય છે, એમના ખોફમાં કે પછી એમના પ્રત્યેની લાગણીમાં કે એમના પ્રભાવમાં કે એમના અભાવમાં કોઈ પણ કારણસર રાજ્યકક્ષાની ઉજવણી કરવાનું શું કામ ટાળી રહી છે? સાંભળીએ ચૈતર વસાવાના પત્નીને.
જય આદિવાસી. જે આવતીકાલે નવમી ઓગસ્ટ વિશ્વ આદિવાસી દિવસ છે, એના માટેનું જાહેર આમંત્રણ છે કે યુનો દ્વારા ઘોષિત કરવામાં આવ્યું નવમી ઓગસ્ટ વિશ્વ આદિવાસી દિવસને આપણે ખૂબ ધામધૂમથી ઉજવીએ. એના માટે આવતીકાલે મોટી સંખ્યામાં ડેડિયાપાડા પીઠા ગ્રાઉન્ડમાં લોકો ભેગા થાય અને આપણા આદિવાસી સંસ્કૃતિ જાળવી રાખવા માટે આપણા રીત રિવાજો અને આપણા આપણા લોકનૃત્ય, આદિવાસી પહેરવેશ પહેરીને અને આપણા વાજિંદ્ર બધા સાથે રાખીને આપણે ખૂબ મોટી સંખ્યામાં આપણો તહેવાર ધામધૂમથી ઉજવીએ એ માટે તમામને અમે આમંત્રણ પાઠવીએ છે, તો ખૂબ મોટી સંખ્યામાં લોકો પધારે એવી અમે આશા રાખીએ છીએ. અને આપણા ધારાસભ્ય તો આપણી વચ્ચે નથી, પરંતુ એમનો એક સંદેશો છે કે જે યુનો દ્વારા ઘોષિત કરવામાં આવ્યો છે નવમી ઓગસ્ટ વિશ્વ આદિવાસી દિવસ, એ દિવસે મારા સમાજના લોકો ખૂબ મોટી સંખ્યામાં ભેગા થાય અને વિશ્વ આદિવાસી દિવસ ખૂબ ધામધૂમ ધૂમથી ઉજવે એવી એવી હું આશા રાખું છું. એટલે એટલે મોટી સંખ્યામાં લોકો કાલે પીઠા ગ્રાઉન્ડ ખાતે પધારે અને આપણો તહેવાર આપણે ધૂમધામથી ઉજવી અને ઉજવીએ એવી અમે આશા રાખીએ છીએ. આભાર. જય આદિવાસી, જય મૂળ નિવાસી.
એનાલિસિસમાં અત્યારે બસ આટલું જ. જો આપ અમને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઇબ કરો, ફેસબુક પર જોઈ રહ્યા છો તો ફોલો કરો, વિડીયોને શેર કરો. નમસ્કાર.